શું નામ તમારું?
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, રાજકોટ મહાનગર સહમંત્રી.
આજે શું કાર્યક્રમ છે ડાંગર?
કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે 2 દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો. તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક, જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા. પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ 7થી 8 હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા. તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજે અમે આંદોલન કરવા આવ્યા હતા. ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું એબીવીપી દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા.
તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
કાર્યક્રમ તો કાંઈ નહીં, અમે આ તાળાબંધી કરી, અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા.
તાળાબંધી કરી, શું કર્યું?
વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.
ભાઈ, આજે કાચ તોડવામાં આવ્યા છે, શું હકીકત?
કાચ તોડવામાં નથી આવ્યા. અમારો એક વિદ્યાર્થી કાચ સાથે અથડાઈ ગયો છે, એના હિસાબે કાચ તૂટી ગયો છે અને વિદ્યાર્થીને થોડું ઘણું વાગ્યું પણ છે.
આ ઓફિસની અંદર તોડફોડ કરી?
તોડફોડ અમે કરી નથી. એક વિદ્યાર્થીઓનો વાંયથી ધક્કો લાગ્યો, એના હિસાબે વિદ્યાર્થી કાચ સાથે અથડાતા કાચ તૂટી ગયો છે.
ઓફિસમાં અંદર શું કામ આવ્યા? શું વાત હતી?
અમે પ્રિન્સિપલ ઓફિસમાં બેસવા આવ્યા હતા કે અહીંયા ઉગ્રથી ઉગ્ર રીતે આંદોલન કરી તો પ્રિન્સિપલ ટ્રસ્ટીને ખબર પડે કે અહીંયા અમે 2 કલાકથી એમની રાહ જોઈએ છીએ, અમે રજૂઆત કરવા માટે બેઠા છીએ.
કાયદો થોડો હાથમાં લેવા?
કાયદો હાથમાં નથી લીધો સાહેબ. અમે વિદ્યાર્થીઓ અથડાતા કાચ તૂટી ગયો.
તમે એક કલાકથી વિરોધ કરો છો, સારી વાત
અમે બે કલાક
1 કલાકથી વિદ્યાર્થી.
હા, તમે 2 કલાકથી વિરોધ કરો છો, સારી વાત છે. મુદ્દો મહત્વનો છે, પણ આ પ્રકાર તોડફોડ કરવી કેટલી યોગ્ય?
તોડફોડ સાહેબ કરી નથી. અમારો એક વિદ્યાર્થી.
આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે, જેનું કાચ તૂટીને અનેક વિદ્યાર્થીઓને લાગ્યો છે. મારા હાથમાં પણ જોઈ શકો છો, આ રીતે કાચ લાગતા અહીંયા વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. એ કાચ તૂટ્યા છે, આનો જવાબદાર કોણ છે? આ કોલેજ પ્રશાસન 2 કલાક અહીંયા આંદોલન કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. એક પણ ટ્રસ્ટી કે પ્રિન્સિપાલ સામે આવતો નથી. આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે અને ટેબલ પર પડ્યા છે આંદોલન ઉગ્ર થતા, જેને લીધે આ તોડફોડ થઈ છે અને અનેક કાચના ટુકડાઓ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને લાગ્યા છે. તેનો જવાબદાર વ્યક્તિ કોણ છે?
અને વિદ્યાર્થી પરિષદના
અને જ્યારે વિદ્યાર્થી પરિષદ સતત ધરમ સોઢિયા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અધ્યક્ષ.